આ કાકા ક્યાંના છે ખબર નહીં, પણ હું એટલું જાણું છું કે પેટલાદમાં મેં એમને રણછોડજી મંદિર આગળ જોયા હતા. હવે ઘણા વર્ષોથી આણંદ રેલવે સ્ટેશન ઉપર રખડી રહ્યા છે. તો આપ સૌ આ વિડીયોના માધ્યમથી એમને કોઈ ઓળખતું હોય તો મારો સંપર્ક કરે. કેવી પરિસ્થિતિમાં છે તમે જુઓ, એમની દાઢી મોટી થઈ ગઈ છે, નયા નહીં કેટલા દિવસથી. ક્યાં રહેવાનું તમારે? તમારે ક્યાં રહેવાનું? ક્યાં ક્યાં રહેવાનું તમારે?
તું જાણ. કેટલા જ.
પેટલાદ કઈ જગ્યાએ?
બધી જગ્યાએ જાણ.
કઈ જગ્યાએ રહો છો મને કહો. નાહી ના જાઓ, ઉભા રહો.
નહીં ના જતા.
તમારે કઈ જગ્યાએ રહેવાનું? પેટલાદ? પેટલાદ કઈ જગ્યાએ રહેવાનું?
હા.
કઈ જગ્યાએ? હે?
પેટલાદમાં રહું છું.
કઈ જગ્યાએ?
લીંબાકોઈ.
લીંબા કોઈ પેટલાદ. શું નામ છે તમારું?
ભૂપેન્દ્ર.
ભૂપેન્દ્રભાઈ નામ છે એમનું. બહુ જબરજસ્તી એમની પાસે કરવું પડશે, કેમ કે ઘણા દિવસથી એ નહાતા નહીં. એમને વાળ દાઢી કરવાના છે, પણ બિલકુલ વાળ દાઢી કરતા નથી. આજે હું એને જબરજસ્તી પરાણે પકડી લાવ્યો છું અને એમને વાળ દાઢી કરી અને ફ્રેશ કરી દઈશું. જે કોઈ બી એમને ઓળખતા હોય તો મારો સંપર્ક કરજો જલ્દીથી, તો એમને કદાચ પરિવાર સુધી આપણે પહોંચાડી દઈએ. ઘણા ટાઈમથી આણંદ રેલવે સ્ટેશન ઉપર એમને હું જોઉં છું, બંને ટાઈમ મારા ત્યાં જમે છે, પણ સંપર્ક કરતા નથી પરિવારનું. તો વિડીયો.
છે. તમે અગાઉના વિડીયોમાં જોયા, બહુ જીદ્દી અને બહુ જ એમણે મને ગારો પણ બોલી. મને કહે છે આમ છે તેમ છે, હવે તારાથી ખાવા નહીં આવું, આમ ને તેમ બધી બહુ જાતના એમણે મને પ્રશ્ન કર્યા. પણ મેં એમને એક જ વસ્તુ નક્કી કરી કે બસ મારે એમને નવડાવવા છે, એટલે નવડાવી દીધા. તો જેટલા પણ લોકો વિડીયો જોવે છે, અંત સુધી જોયો હશે મને આશા છે, અને વિડીયો શેર કરજો, લોકો સુધી પહોંચાડજો. અને મેં કીધું એમ અગાઉ કે પેટલાદના છે, હવે એમની હિસ્ટ્રી નથી જાણતો હું ક્યાંના છે શું છે. તો જેટલા પણ લોકો ઓળખતા હોય તો મારો સંપર્ક કરે. ઘણા ટાઈમથી 2-3 વર્ષથી આણંદમાં છે. એમને અગાઉ પણ એકવાર મેં એમના વાર કાપ્યા હતા અને ફરી બીજી વાર વાર કાપ્યા છે. તો જે કંઈ પણ એમના કોન્ટેક્ટમાં હોય એ આણંદના જામા મસ્જિદ પાસે બે છે અને ત્યાં જ સૂઈ રહે છે. તો કોઈ કોન્ટેક્ટમાં હોય તો મારો સંપર્ક કરજો. એમના પરિવાર સુધી આપણે કેમ પરિવારથી વિખર્યા છે, આપ સૌના આશીર્વાદથી, આપ સૌના પ્રેમથી આપણે લોકોને સેવા કરીએ છીએ. ફરી એકવાર આશા રાખું છું કે વિડીયો શેર કરશો, એમના પરિવાર સુધી પહોંચાડશો. શું નામ છે તમારું? તમારું નામ શું છે?
ભૂપેન્દ્ર.
ભૂપેન્દ્રભાઈ, કઈ ના છો તમે?
પેટલાદના.
પેટલાદ કઈ જગ્યાએ?
લીંબાખના.
પેટલાદ લીંબા કોઈના કહે છે.
એ બધા જાણે છે હવે.
તો બધા ઓળખે છે તમને?
હા.
કોણ કોણ ઓળખે તમારા?
અમારે તો મારા ઘરના બધા ઓળખે છે મને.
કઈ છે તમારા પરિવારમાં?
જાણે છે, બધું જાણે છે.
કોણ કોણ છે? તો બોલ, તમને કોઈ બોલાવતું નહીં?
હા, હું બોલાવે છે બધું, મારે નહીં જવું.
અચ્છા, તમે નહીં જતા એવું છે?
હા, બસ બસ, કારણ બધું છે.
કેમ, શું કારણ? શું તો કારણનું નામ તો મને કહો.
ના,
મને કહો, કોઈ ના કહેતા મને, હું કોઈ નહીં કહું, હું કોઈ નહીં કહું, મને કારણ તમારું કહો.
હું મારી મેતે જ આવ્યો છું, મારી મેતે જ આવ્યો છું.
ચલો, પણ કંઈ કારણ હશે ને? તમારા લગ્ન થઈ ગયા?
હે, અરે બધું
લગ્ન કરેલા તમારા? લગ્ન કરેલા હતા તમારા? નહીં કર્યા?
થઈને પાછું છૂટો કરી નાખ્યું. જાઓ.
લગ્ન થઈ ગયા ભાઈ, છૂટું થઈ ગયું એમ?
હા, જાઓ.
એવું છે. તો પછી બૈરું ક્યાંનું હતું?
બહારનું.
છોકરા બોકરા હતા?
બધું મરી ગયું.
છોકરા મરી ગયા અને પછી બીજું બૈરું નાહી ગયા તે પછી જ આવું થયું?
હા, બસ. અરે નહીં, મને કશું થયું નહીં. હવે જાને હવે.